ભાવનગર અમદાવાદ ધોલેરા હાઈવે ઉપર સનેસ નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા એક શખ્સનું મૃત્યુ થવા પામ્યું છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હાલતે ભાવનગરના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ ભાવનગર શહેરના સનેસ ગામ નજીક બાઇક અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં ગણેશગઢના શિવાભાઈ જાંબુચાનું મૃત્યુ થવા પામ્યું હતું, જ્યારે બુધાભાઈ શિવાભાઈ જાંબુચાને ઇજાગ્રસ્ત હાલતે ભાવનગરના સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ પિતા શિવાભાઈ અને પુત્ર બુધાભાઈ જાંબુચા પિતા પુત્ર હોય ત્યારે શિવાભાઈ પિતાનું મોત નીપજ્યું છે.
નાખી દઉં.
નામ જોવે છે.